તળાજા એવન પાર્ક નજીક અતુલ પેસેન્જર રીક્ષા અને આખલા વચ્ચે અકસ્માત, પાંચ ઈજાગ્રસ્ત, એકને ભાવનગર રિફર. તળાજા શહેરના સરતાનપર રોડ પર આવેલા એવન પાર્ક પાસે આજે એક અતુલ પેસેન્જર રિક્ષા અને આખલા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી અનુસાર, રિક્ષા અને આખલા વચ્ચે અચાનક અથડામણ થતાં રિક્ષામાં સવાર પાંચ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. સૌ નાગરિકોને તત્કાલ તળાજા ખાતેની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાંથી એક વ્યક્તિને ગંભીર ઈજા હોવાને કારણે વધુ સારવાર માટે ભાવનગર રિફર કરવામાં આવ્યો છે.
હા, રિક્ષા પડી છે, રિક્ષા પડી છે.